લિંબાયત પોલીસે સંતોષનગરમાં એક મકાનના ત્રીજા માળે રેડ કરી હતી. કોઈક જાગૃત નાગરિકે પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરી હતી કે આ મકાનને બહારથી તાળું મારી લલના અંદરો રાખી ગેરકાયદે કૂટણખાનું ચલાવવામાં આવી રહ્યું છે. કંટ્રોલ દ્વારા લિંબાયત પોલીસ ઇન્સ્પેક્ટર એસબી પઢિયારાને જાણ કરવામાં આવતા તેમણે ડમી ગ્રાહકની મદદથી રેડ કરી હતી. પૂરતી તપાસ કરતા જાણવા મળ્યું હતું કે આ કૂટણખાનું આ જ સોસાયટીમાં રહેતો પંકજ સુખરાજ તિવારી ચલાવી રહ્યા છે અને લલના સાથે શારીરિક સુખ માણવા વ્યક્તિ પાસેથી 500 રૂપિયા વસૂલી રહ્યા છે. પોલીસે આ કૂટણખાના ઉપર રેડ કરવા ડમી ગ્રાહકને 1000 રૂપિયા લઈને મોકલવામાં આવ્યો હતો. ડમી ગ્રાહકે ઇશારો કરતા જ પોલીસ ત્રીજા માળે ત્રાટકી હતી. આ રૂમમાં 7 કેબિનો પાડવામાં આવી હતી, જેમાં સાતેયમાં લલનાઓ હતી. તે પૈકી એકમાં ડમી ગ્રાહક લલના હતો. પોલીસે અહીંથી પંકજ તિવારી તથા ગ્રાહકોને દબોચી લીધા હતા. મુક્ત કરાયેલી લલનાઓને પૂછવામાં આવતા ગ્રાહક દીઠ જે 500 રૂપિયા વસૂલવામાં આવતા તેમાંથી 250 રૂપિયા લલનાને આપવામાં આવતા પોલીસે ઇમોરલ ટ્રાફિક એક્ટની કલમ અંતર્ગત ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.